નમસ્કાર મિત્રો, તારીખ છે 10 ડિસેમ્બર 2024ને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળીમાં દેશવાર સારી ગરાગીના પગલે જે ભાવમાં પણ મજબૂત માહોલ જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં યુપી સહિત રાજ્યોમાં લેવાલી પણ જોવા મળી રહી છે. ડુંગળી બજારમાં દેશવાર ગરાગી સારી હોવાથી બજારને ટેકો મળ્યો છે. ગુજરાતમાંથી અત્યારે 10 રાજ્યોની અંદર ડુંગળીનું વેચાણ થઈ રહ્યું છે. ચાલુ સપ્તાહમાં યુપીના કેટલાક વેપારીઓ રાજકોટની ડુંગળીની ખરીદી કરવા માટે આવ્યા હતા. આમ ડુંગળીની આવકો વધી રહી છે, પરંતુ સામે સમગ્ર દેશમાં સૌરાષ્ટ્રમાં જ ડુંગળીની આવકો સારી હોવાથી વેપારો પણ સારા જોવા મળી રહ્યા છે અને બજારો પણ ઊંચી જોવા મળી રહી છે. વેપારીઓ કહે છે કે ડુંગળી બજારમાં હજુ 15એક દિવસ કોઈ મોટો ઘટાડા થાય તેવા સંજોગો દેખાતા નથી અને નવી આવકો હજુ વધે તેવી સંભાવનાઓ છે, પરંતુ સામે દેશવાર લેવાલી જળવાઈ રહેશે તો ભાવમાં પણ આસમાને જાય તેવી શક્યતાઓ છે. અહીંયાથી હવે કોઈ મોટો ઘટાડો દેખાતો નથી. ગુજરાતમાં ડુંગળી બીજા રાજ્યમાં પહોંચતા તેનો ભાવ 1000થી લઈને 1200ની અંદર વેચાણ થતું જોવા મળી રહ્યું છે, જેના કારણે બજારો બહુ વધી છે અને લેવાલીને અસર જોવા મળી રહી છે. રાજકોટમાં ડુંગળીની નવી આવકો પેન્ડિંગમાં છે અને વેપારો થાય છે. ભાવની વાત કરીએ તો 120થી લઈને 660 રૂપિયા. ગોંડલમાં નવી ડુંગળીમાં જે પેન્ડિંગમાં માલમાંથી 20,000 કટ્ટાના વેપારો હતા. ભાવની વાત કરી 181થી લઈને 861 રૂપિયા. મહુવામાં લાલ ડુંગળીની 70,000 કટ્ટાની સામે ભાવની વાત કરીએ તો 20 કિલોએ લાલ ડુંગળીના ભાવ 200થી લઈને 900 રૂપિયા, જ્યારે સફેદ ડુંગળીના 14,200 ઠેલાની સામે ભાવની વાત કરીએ તો 301થી લઈને 1332 રૂપિયા સુધી જોવા મળ્યા છે અને નવી ડુંગળીના ભાવ 300થી લઈને 915 સુધી અત્યારે વેચાણ થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.